મોરબીની જૂની બજારમાં આપણે અત્યારે ઊભા છીએ. મારી એક્ઝેક્ટ પાછળ આપ નગર દરવાજો જોઈ રહ્યા છો. નગર દરવાજાની અંદર જે બજાર છે ત્યાં શાક માર્કેટની પાછળના ભાગમાં આજે હું તમને એક એવી દુકાન, એક એવી શોપની મુલાકાત, એક એવો ફેમિલી શોરૂમ છે એની મુલાકાત કરાવવાનો છું કે જ્યાં આજે પણ તમે દસ રૂપિયાનો સિક્કો લઈને આવશો તો આપને ખરીદી કરવા મળશે. જી હા, મોરબીમાં કદાચ તમને ઘણી બધી જગ્યાએ ના પડતા હશે કે દસનો સિક્કો નથી ચાલતો, પણ દસનો સિક્કો ચલણમાં જ છે. અને મોરબીના ખૂબ જ જૂના અને જાણીતા કંગન હોઝીયરી મેગા મોલ છે, ફેમિલી મેગા મોલ, એમાં આપણે દસ રૂપિયાના સિક્કાથી પણ ખરીદી કરવા મળવાની છે. અને લેડીઝ વેર, જેન્ટ્સ વેર અને કિડ્સ વેર આની વિશાળ રેન્જ અને ખૂબ જ સરસ મજાના ખજાના સાથે, કલેક્શન સાથે કંગન હોઝીયરી મોરબીમાં છેલ્લા ઘણા વર્ષોથી ચાલે છે. તો કંગન હોઝિયરીમાં આપને અહીં મળવાનું છે લેડીઝ વેરમાં કુર્તી, જીન્સ પેન્ટ, ટી-શર્ટ, નાઈટ ડ્રેસ, gowns, કેપરી, ટ્રેક પેન્ટ, વેસ્ટર્ન ટોપ, લેગીન્ગ્સ, દુપટ્ટા તેમજ હોઝિયરીની વિશાળ રેન્જ. એ ઉપરાંત જેન્ટ્સ વેરની વાત કરીએ તો જેન્ટ્સ વેરમાં નાઈટ ડ્રેસ, ટ્રેક પેન્ટ, કેપરી, boxer, T shirt, cap, jeans pant, શર્ટ, men's accessories તેમજ જેન્ટ્સ અંડરગાર્મેન્ટ્સ. ચિલ્ડ્રન વેરની વાત કરીએ તો જીન્સ પેન્ટ, શર્ટ, ટી-શર્ટ, બરમુંડા,ટ્રેક પેન્ટ, કેપરી, નાઈટ ડ્રેસ, ક્રેપ ટોપ, વનપીસ તેમજ જીયાણાની વિશાળ આઇટમોનો ખજાનો. આજે જ મુલાકાત લો કંગન હોઝીયરી, ધ ફેમિલી મેગા મોલ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Morbi Update અને હું છું આપનો દોસ્ત એન્કર નીરવ માનસેતા. તો મેં તમને વાત કરી એમ કે કંગન હોઝિયરીની આજે આપણે મુલાકાતે આવ્યા છીએ. તો ચાલો આપણે અંદર જઈને જોઈએ અને કઈ કઈ ખાસ કરીને પ્રોડક્ટ છે, કઈ કઈ અહીં વિશાળ રેન્જ જે અવેલેબલ છે, તેમાં શું નવી વસ્તુ છે અને સ્પેશિયાલિટી શું છે ખાસ કરીને એ આપણે અહીં જોવાનું છે. તો કંગન હોઝિયરીમાં આપણે અત્યારે અહીં આવીએ છીએ, અત્યારે ઊભા છીએ અને ત્રણ માળનો આજે વિશાળ મેગા મોલ છે, ફેમિલી મેગા મોલ, ત્યાં આજે આપણે એની વિશેષ મુલાકાત કરવાની છે. તો આપણી સાથે એની મેનેજિંગ ટીમમાંથી જોડાય છે. સર, આપનું નામ કહેજો.
અલ્તાફ અલ્તાફ મોહમ્મદ ખચર.
અલ્તાફભાઈ, અમને આજે મુલાકાત કરાવો, આપની જે શોપ છે એની શું વિશેષતા છે અને ખાસ કરીને સૌથી પહેલાં આપણે કયું ડિપાર્ટમેન્ટ જોવાનું છે?
આ નાઇટ વેરનો બધો.
ઓકે, એટલે જેન્ટ્સ ડિપાર્ટમેન્ટ આપણે પહેલાં જોવાનું છે. તો આ તરફથી આપણે જોતા જઈએ, સામેની બાજુથી આપણે અહીં જોઈએ તો નીચેનું ડિપાર્ટમેન્ટ આખું જેન્ટ્સ ડિપાર્ટમેન્ટ જ છે અલ્તાફભાઈ?
આ બધું જેન્ટ્સ વેર જ છે બધું.
ઓકે,
ટોટલી અંડર ગાર્મેન્ટથી લઈને capri, three four, boxer, special summer collection full range છે આપણા પાસે.
right, એટલે આ બધું shorts છે. ઓકે, આ બધું અત્યારે આપણે ખાસ કરીને ઉનાળો આવ્યો એટલે બોક્સર આઇટમ, શોર્ટ્સ બધા.
આ બોક્સર આઈટમ છે બધી થ્રી ફોર. હા હા પછી કેપરીમાં છે,
અને હા, કેપરી છે.
થ્રી ફોર કેપરી રેન્જમાં છે.
હમ આ સામેની તરફ
જોકી અંડર ગાર્મેન્ટ્સમાં છે બધી આઈટમ આપણા પાસે. જોકીમાં સ્પેશિયલ બધી અંડર ગાર્મેન્ટની સ્પેશિયલ આઈટમ બધી છે.
ઓકે, એટલે કેપરીની પણ ઘણી બધી વિશાળ રેન્જ છે. ઉપરની તરફ આપણે જોઈએ છીએ કે કેપ કેપ છે.
કેપમાં
ઉનાળો આવે એટલે ખાસ કરીને શોર્ટ્સ અને કેપ, ટોપી, આ બધાની ખાસ જરૂર પડે જ. એમાં સારી નવી રેન્જની શોધમાં ખાસ કરીને બધા બોયઝ હોય.
જેન્ટ્સ એમાં બેલ્ટ છે આપણા પાસે, જે છે લેધરના બેલ્ટ છે, ફોર્મલ બેલ્ટ છે, ઘણી રેન્જ છે બેલ્ટમાં એમ.
હા, એટલે જેન્ટ્સ વેરમાં એસેસરીઝ પણ અહીં અવેલેબલ છે. આપણે સરસ મજાનું બેલ્ટનું કલેક્શન પણ આપણે અત્યારે જોઈ રહ્યા છીએ. વોલેટ છે, ખાસ કરીને ખાસ કરીને કિચન પણ છે અને એની સાથે સાથે જી
બેલ્ટ છે, કિચન છે, પેન છે, વોલેટ છે, કિચન છે, સ્પ્રેમાં રેન્જ છે, ડ્રાયફ્રૂટ બોક્સ છે આપણા પાસે. જેનાથી જે મેરેજ ગિફ્ટ દેવા માટે લઈ જાય છે, ડ્રાયફ્રૂટ બોક્સ લઈ જાય છે, સ્પ્રે લઈ જાય, બેલ્ટ લઈ જાય. કપલ ઘડિયાળ છે આપણા પાસે, બહુ મોટી રેન્જ છે કપલ ઘડિયાળમાં આપણા પાસે.
હમ
એ સિવાય આપણા પાસે બોક્સરમાં જો તમે હજી અલગ રેન્જ તમને જોવા મળશે.
ઓકે
બ્રાન્ડેડ છે બધી, પ્લેયર્સ કંપનીની બ્રાન્ડેડ આઇટમ છે બધી.
હમ
જેમાં સમજી લ્યો કે કેપરી છે, પાછી થ્રી ફોર ટ્રેક છે, ટી શર્ટમાં રેન્જ છે.
હમ ઓકે. અને આ સામેની તરફ બધું છે એ રેડીમેડ ગાર્મેન્ટ્સ જેન્ટ્સ માટે,
આ બધું રેડીમેડ ગાર્મેન્ટ છે, જીન્સ છે, ફોર્મલ પેન્ટ છે, શર્ટ છે, ચેક શર્ટ છે, લાઇનિંગ શર્ટ છે, પ્રિન્ટેડ શર્ટ છે, જેમાં બધી નવી નવી આઇટમો, બધી લગભગ ઘણી આઇટમ છે. ને એક વિશેષતા શું છે આપણી દુકાનમાં કે થ્રી ફોર ફાઇવ એક્સેલ લગીના નાઇટવેર આપણે રાખીએ છીએ, કોઈ બીજું કોઈ રાખતું નથી મોરબીમાં.
રાઈટ, એટલે તમામ સાઇઝમાં,
કે ઘણા ઘણા એવા આવે છે કે ભાઈ ફાઇવ એક્સેલનું મારે જોઈએ, સિક્સ એક્સેલ જોઈએ, સિક્સ એક્સેલ લગીન ટી શર્ટ છે આપણા પાસે.
બરાબર. એટલે તમામ સાઇઝના ટી શર્ટ્સ અને શર્ટ ને બધું અહીં.
સિક્સ એક્સેલના ટી શર્ટ સમજી લ્યો ને કે મોરબીમાં લગભગ કોઈ નહીં રાખતું હોય, અને કદાચ રાખતું હશે તો અમારા જેટલી રેન્જ નહીં મળે.
ઓકે, બરાબર. એટલે જેન્ટ્સ વેરમાં ખાસ કરીને નવીન બધી વેરાયટીઝ તો છે, પણ સાથે સાથે કોઈ પણ સાઇઝ આપને જોતી હોય તો અહીં કંગન હોઝીયરી.
સાઈઝ ઝીરોથી લઈને બધી રાખી છે. આ તો ખાલી તમને અત્યારે જેન્ટ્સ વિભાગે દેખાડ્યો છે કે જેન્ટ્સ વેરમાં આટલી આઇટમ છે, ફાઇવ એક્સેલ ઝીરોનું ને બધું આપણું ઘણું છે ઉપર.
હમ
હજી તમને આગળ હજી ઉપર ઘણું દેખાડી છે, લેડીઝનું છે, ઘણું છે.
તો આ જેન્ટ્સ ડિપાર્ટમેન્ટ આપણે જોયું. હવે આપણે લેડીઝ ડિપાર્ટમેન્ટ તરફ જઈએ.
લેડીઝ ડિપાર્ટમેન્ટ,
લેડીઝ ડિપાર્ટમેન્ટમાં એક નીચેનો વિભાગ પણ છે. અહીં શું રાખેલું છે?
હા, આ આપણે કુર્તીમાં છે, પાર્ટી વેરમાં છે, ક્રેપ ટોપ, one piece, palazzo pair. તમે જો
હા, અહીં ઘણા બધા સેમ્પલ પણ રાખેલા છે.
વેસ્ટર્ન ટોપમાં આઇટમો છે, લેગીસ પેરમાં છે, બહુ વિશાળ રેન્જ છે.
ઓકે, હમ
તમે એક વખત મુલાકાત લેશો એટલે તમને ખબર પડી જ જશે કે કંગન હોજિયરીમાં કેટલી આઇટમ છે.
બરાબર. એટલે ચોક્કસ જેટલા પણ ખાસ કરીને my dear બહેનો જોઈ રહ્યા છે એ બધા ખાસ જોજો. અહીં તમે જુઓ, એકથી એક વેરાયટીઝ અહીં લેડીઝ વેરમાં ખાસ કરીને તમને જોવા મળવાની છે. આ બધું અત્યારે જે ભાઈ બતાવે છે આ શું છે?
આ કુર્તીની વેરાયટી છે, બહુ એકદમ વ્યાજબી ભાવમાં બધી આઇટમ.
કુર્તી છે. કુર્તીની વેરાયટીઝ છે અલગ અલગ,
કંગનની વિશેષતા એ છે કે એકદમ ભાવ વ્યાજબી છે, લગભગ કસ્ટમરને ખબર છે.
દરેક વર્ગને પોસાય એવું.
હા,
હા, અને એમાંય પણ હવે લગ્ન સરાની સિઝન પણ આવશે, તો એની ખરીદી માટે પણ આપને દરેક નાના મોટા બધા માટે લેડીઝ, જેન્ટ્સ, કિડ્સ,
ને એક એક આપણી ખાસ એવી એક એક એવી ઓફર છે કે ઘણા બહેનો પાસે દસના સિક્કા હોય છે, જે કોઈ મોરબીમાં લેતું નથી, પણ કંગન હોજિયરીમાં દસ રૂપિયાના સિક્કા અમે લેસી.
હા હા, ગમે એટલાના હોય.
ગમે એટલાના હોય, તમારા ઘરે હજારના હોય, બે હજારના હોય, પાંચ હજારના હોય, તમે કંગન હોજિયરીમાં દસ રૂપિયાના સિક્કાથી વસ્તુ લઈ શકશો. કોઈ મોરબીમાં ઘણા વેપારી ના પાડે છે કે સિક્કા નહીં હાલે, પણ કંગન હોજિયરીની સ્પેશિયલ છે કે એ કંગનના દસ રૂપિયાના સિક્કા લેશે, એક રૂપિયાના સિક્કા લેશે, બે રૂપિયાના લેશે, પાંચ રૂપિયાના સિક્કા લેશે. તમારા પાસે સિક્કા ઘરે હોય, કોઈ વેપારી ન લેતા હોય તો કંગન હોજિયરીમાં બધી જાતના સિક્કા લેવામાં આવશે.
રાઈટ, એટલે આ એક સારી બાબત છે કે જે ચલણમાં દસ રૂપિયાના સિક્કા છે છતાં પણ ઘણી જગ્યાએ લેતા નથી, એના બદલે કંગન હોઝિયરીમાં દરેક ચલણી સિક્કાઓ છે લેશે તો એક સારી મુહિમ છે.
હવે આની ઉપર આપણે આવશે લેડીઝ વેર વિભાગ, બધો લેડીઝ વેર વિભાગ છે.
ઓકે, સેકન્ડ ફ્લોર છે એ આખો લેડીઝ વેર છે. ઓકે, તો આપણે અત્યારે સેકન્ડ ફ્લોર તરફ જઈ રહ્યા છીએ.
હવે આ દુપટ્ટાની રેન્જ છે કે કલરની રેન્જ આપણા સિવાય ક્યાંય નહીં મળે આટલી.
દુપટ્ટામાં.
આ દુપટ્ટામાં એકસો ને એંસી કલર મળશે તમને, કોઈ પણ મેચિંગ મળી જશે તમને, ટોટલી મેચિંગ.
ઓકે, શું વાત છે. હમ હમ હમ
તમે જે કલર લઈને આવશો એ મેચિંગ એકસો દસ ટકા નીકળી જશે, એવી અમારી આમ ગેરંટી છે ને એવી અમે શરતે લગાડવા માંગીએ છીએ કે એ કલર અમારા પાસે નીકળી જશે.
ઓકે, એટલે એકસો એંશીથી વધારે કલર છે એની રેન્જ અહીં ઉપસ્થિત છે, અહીં અવેલેબલ છે. સો લેડીઝ ડિપાર્ટમેન્ટ તરફ આપણે આવીએ છીએ અને તમે કીધું કે કલરની જે આપની પાસે રેન્જ છે લગભગ મોરબીમાં બીજે ક્યાંય નહીં હોય.
હા, આવો તમને લેડીઝ વિભાગ દેખાડી દો.
ઓકે, શું છે અહીં નવું ખાસ કરીને લેડીઝ ડિપાર્ટમેન્ટમાં?
આ અલગ વિભાગ છે, આખો આખો નાઇટવેર વિભાગ છે, જેમાં તમને capri night dress, five piece, three piece, four piece બધી જાતના નાઇટવેર મળી જશે તમને.
ઓકે, હમ
નાઇટ ડ્રેસ છે બધી જાતના.
ઓકે, તમામ પ્રકારની રેન્જ છે નાઇટ ડ્રેસની, લેડીઝ નાઇટ ડ્રેસની અવેલેબલ છે.
હા, પછી ગાઉનમાં ફૂલ રેન્જ છે આપણા પાસે, કોટન, લીજી બીજી
હમ
ટોટલી રેન્જ છે. બાટિકમાં છે, ડિઝાઇન પેટ પ્રિન્ટ છે.
ઓકે,
પછી આપણા પાસે લેડીઝ જીન્સમાં છે, એમાંય ફૂલ રેન્જ છે. સાઇઝ તમને કોઈ પણ મળી જશે, અઠ્યાવીસથી લઈને ચાલીસ લગીની સાઇઝ બધી મળી જશે
હા, અને ખાસ કરીને આપ લેડીઝ વેર એમાં હોઝિયરી ને આ બધી બાબતમાં આપની માસ્ટરી છે, એમાં આપનું મોટું નામ છે.
છે.
તો એમાં હા, એમાં શું નવું હોય છે?
વર્ષો જૂનું નામ છે, સમજી લ્યો ને કે મારા દાદા કરતા, પછી મારા પપ્પા કરતા, હવે મારો આવ્યો, મારો વારો આવ્યો, ત્રીજી પેઢીનો વારો આવ્યો છે.
ત્રીજી પેઢી, બરોબર. આ તરફ પણ આપણે જોઈએ છીએ કે કલેક્શન આખું અહીં જોવા મળશે આપણને લેડીઝ વેરમાં ખાસ કરીને ફરતી બાજુ.
હા, આ એક સ્પેશિયલ આઇટમ છે આપણી કુર્તા.
હમ
અત્યારે ગરમીમાં સ્પેશિયલ આઇટમ છે કુર્તા, ગરમીમાં સ્પેશિયલ ચાલે છે કે એકદમ વ્યાજબી ભાવમાં છે.
હમ સમર કલેક્શન સ્પેશિયલ.
આ વિશેષતા એ છે, એકદમ વ્યાજબી સમર કલેક્શન છે, એકદમ ફાસ્ટ આઇટમ છે અત્યારની.
ઓકે, આ તરફથી આપણે જોતા જઈએ.
ને પછી આગળ તમને લેગીસમાં કે એકસો એંસી કલર મળશે, કોઈ પણ કલર તમે માંગો, કોઈ પણ સાઇઝ માંગો, ફૂલ રેન્જ મળશે કલરમાં.
હમ લેગિંગ્સમાં
લેગીસમાં ફૂલ રેન્જ મળશે. હવે અત્યારે સમજી લ્યો કે સમર કલેક્શન છે તો કોટન સ્પેશિયલ કુર્તી, કોટન એમાં જેમાં અઢીસોથી લઈને સાડા ત્રણસો ચારસો તમને એકદમ વ્યાજબી ભાવમાં. તમે કલેક્શન જોઈ લ્યો બધું, અઢીસો સાડા ત્રણસોની રેન્જમાં કલેક્શન તમને ક્યાંય લગભગ મોરબીમાં જોવા નહીં મળે.
રનિંગ રેન્જમાં એ પણ સારી પ્રોડક્ટ.
હા, રનિંગ રેન્જમાં એકદમ વ્યાજબી ભાવમાં કે ત્રણસો રૂપિયાથી લઈને અઢીસોથી લઈને ત્રણસોથી લઈને કુર્તીમાં કોટનમાં એ ફૂલ રેન્જ ને ફાઈવ એક્સેલ લગી સાઈઝ તમને ફાઈવ એક્સેલ લગીને કંગનમાં મળશે.
ઓકે, જેન્ટ્સની જેમ લેડીઝ વેરમાં પણ પૂરેપૂરી સાઇઝમાં મળશે.
હા, ફાઈવ એક્સેલ લગીને રેન્જ મળી જશે. એવી જ રીતે આગળ જો આપણે ટી-શર્ટ છે, બધી ટી-શર્ટની રેન્જ છે, એરમની રેન્જ છે, ટ્રેકની રેન્જ છે, સોટીની રેન્જ છે.
હા,
એમાં તમે સમજી લ્યો ને કે એસથી લઈને ફાઈવ એક્સેલ લગીની સાઈઝ તમને બધી મળી જશે.
ઓકે,
હવે આ જીન્સની કલેક્શન છે, જોઈ લ્યો તમે. આ
હમ
આ બધી જીન્સની કોટીઓ છે બધી, અત્યારે ફેન્સીમાં બધા પહેરે છે, જોઈ લ્યો આ બધી રેન્જ રહીને. આ લોંગ ટી-શર્ટ છે કે કોઈ એવા કોઈ શોર્ટ ટી-શર્ટ ન પહેરતા હોય એના માટે સ્પેશિયલ લોંગ ટી-શર્ટ છે, સ્પેશિયલ લોંગ ટી-શર્ટ છે ભાઈ, કોઈ શોર્ટ ટી-શર્ટ ન પહેરતા હોય એના માટે છે સ્પેશિયલ.
હમ ઓકે, રાઈટ. એટલે આ ખાસ કરીને ટી-શર્ટ અને એ બધું કલેક્શન, હેરમ ને એ બધાનું કલેક્શન છે.
એરમ કેપ, હા એરમ કેપરી સોટી.
હમ
પછી એક પ્લાઝામાં, પ્લાઝામાં આપણા પાસે એકસો એંસી કલર મળે છે. પ્લેન પ્લાઝામાં એકસો ને એંસી કલર મળશે, એમાંય સાઈઝ તમે માંગશો એ મળી જશે.
ઓકે, હમ રાઈટ. અને આ બધું અત્યારે આપણે જોઈ રહ્યા છીએ લેડીઝ ડિપાર્ટમેન્ટનું વિશેષ કલેક્શન અમે તમને અત્યારે બતાવી રહ્યા છીએ. આ તરફ સામેની બાજુ બધું શું છે?
બધું જેન્ટ્સ બધી છે ને, એરમ છે, સોટી છે, લોવર છે, આખો આખો વિભાગ જ આખો અલગ છે.
હમ એટલે આખો વિભાગ જ એનો છે.
જો ટી શર્ટમાં જો તમે પ્રિન્ટેડ ટી-શર્ટ તમને રેન્જ મળી જશે, તમને લગભગ પ્રિન્ટેડ ટી-શર્ટ ક્યાંય જોવા નહીં મળે.
તમે હા હા તો
પછી શર્ટ છે, શર્ટમાં પ્લેનમાં તમને કલર ગમે કલર માંગો મળી જશે, ગમે સાઇઝ માંગશો તોય મળી જશે.
રાઈટ. અને તમે કીધું કે એટલા બધા કલરની રેન્જ છે. મોરબીના લેડીઝ તમે જોઈ જોઈને થાકી જશો, કલર માગી માગીને થાકી જશો, પણ અહીં કંગન હોઝિયરીમાં અહીંનું કલેક્શન ક્યારેય ખૂટવાનું નથી.
હવે આ બીજો ફ્લોર થયો. હવે આની ઉપર આપણે ચિલ્ડ્રન વેર છે બધું સમજી લ્યો.
ઓકે.
હવે એ તમને આગળ દેખાડી દઈએ આપણે.
હા હા એટલે મમ્મી ને પપ્પા બેની ખરીદી થતી હોય તો બાળકો કેમ રહી જાય, પછી કજિયો થાય ને ઘરમાં ડખા થાય, એવું ન કરાય. એટલે કંગન હોઝિયરીમાં કિડ્સ વેર છે.
હા, તમે આયા ફેમિલીમાં આવી જાઓ એટલે તમને લગભગ બધી વસ્તુ મળી જશે.
ઓકે, તો ફેમિલી મેગા મોલ એટલે જ તમે કહો છો એને.
હા, અને આપણે ગેરંટી મારી છે કે વસ્તુ મળી જ જશે એમ.
તો ઉપરની તરફ રાઈટ, એટલે ઉપરની તરફ હવે કિડ્સ ડિપાર્ટમેન્ટ છે, કિડ્સ વેરની અંદર આપણે જોઈએ
કિડ્સ વેર છે, આ બધું નાઇટ વેર છે. જો બધું અત્યારે સમજી લ્યો કે સમર કલેક્શન છે બધું.
કિડ્સ નાઇટવેર.
હા, કિડ્સ નાઇટ વેર છે બધું, સમર કલેક્શન છે.
ઓકે, અને ખાસ કરીને
એમાં ગર્લ્સમાં, બોયઝમાં બધી બધી રેન્જ મળી જાય, તમે જોઈ લો.
અને બાળકો આપના સુંદર જેટલા આપના બાળકો હોય છે એટલું જ સુંદર અહીં કલેક્શન પણ છે. એટલે આપણે જોઈ રહ્યા છીએ કે ખાસ કરીને હા
આ બધું પાર્ટી વેર કલેક્શન છે કે ભાઈ અત્યારે મેરેજ મેરેજ સિઝન આવવાની છે આગળ, સમજી લ્યો તો બધું પાર્ટી વેર કલેક્શન છે બધું ટોટલી.
હમ બાળકોને તરત ગમી જાય જોઈને એવું આખું કલેક્શન છે અહીં.
આ પાર્ટી વેર કલેક્શન છે. જો અત્યારે આગળ મેરેજની સિઝન છે, મેરેજ સિઝન માટે છે સ્પેશિયલ એ છે.
રાઈટ રાઈટ
આ છે, આ બધું વેરાયટી રહીને બધી મેરેજ કલેક્શન છે બધું.
ઓકે, અને આ વેસ્ટર્નની સાથે સાથે આ તરફ ઇન્ડિયન ડિપાર્ટમેન્ટ છે, ઇન્ડિયન વિયર પણ છે, એ પણ આપણે જોઈશું.
આ આ આ ગર્લ્સ વિભાગ છે. અહીંથી અહીંયા અહીંયા આપણને વીસથી લઈને ત્રીસ લગીની સાઇઝ મળશે અહીંયા.
ઓકે, સ્પેશિયલ ગર્લ્સ ડિપાર્ટમેન્ટ.
ગર્લ્સ વિભાગ વિભાગ છે આખો.
હમ
અને એમાં સમજી લ્યો જો આ ટી બેગ ટી-શર્ટ છે, સ્પેશિયલ સમર માટે જ છે. એમાં તમે સમજી લ્યો આ સોટી છે, સ્કર્ટ છે,
હમ
કેપરી છે, સ્કર્ટમાં રેન્જ છે, બ્લુમર સોટી છે. આ જમ્પસૂટ, અત્યારે જમ્પસૂટની બહુ ડિમાન્ડ છે.
હા
આ બધી રહીને જમ્પસૂટ બધા એની બહુ ડિમાન્ડ છે.
ઓકે
કલેક્શન જો તમને લગભગ ક્યાંય મોરબીમાં જોવા નહીં મળે.
રાઈટ. અને એ પણ રિઝનેબલ,
જેટલી વેરાયટી છે ને આટલી વેરાયટી તો લગભગ કોઈની, હું તો કહું છું મોરબીમાં નહીં પણ સૌરાષ્ટ્રમાં કોઈ નથી. હું તો એટલી ચેલેન્જ મારું છું કે મારા આખા સૌરાષ્ટ્રના ગ્રાહક આવે મારા પાસે.
એ પણ ઓકે, અને એ પણ રિઝનેબલ રેટ સાથે એમ આવા ભાવે ક્યાંય બીજે નહીં જોવા મળે.
રિઝનેબલ. હા, ગેરંટી તો એ જ છે કે અમે તો વર્ષોથી એમ કહીએ છીએ કે શરત લગાડવા અમે તૈયાર છે કે અમારા ભાવે અમારા જેટલું સસ્તું લગભગ તમને ક્યાંય નહીં મળે.
Okay, great. એટલે કિડ્સ વેરમાં આપણે અત્યારે વિશેષ કલેક્શન જોઈ રહ્યા છીએ. કંગન હોઝીયરી mega mall, family mega mall છે, નગર દરવાજાની અંદર પાસે આવેલ છે બજારમાં ત્યાં.
આ બાજુ બોયઝ કલેક્શન છે બધું. આ બધું તમે જોયું બધું ગર્લ્સ કલેક્શન હતું.
હમ આ તરફ બોયઝ કલેક્શન આપણે જઈને જોઈએ. ટ્રેડિશનલ વિયર પણ છે, આખું વેસ્ટર્ન વિયર પણ છે.
આ સમજી લ્યો એમાં તમે જો આ જીન્સના ચડ્ડા છે, હોજિયારી ચડ્ડા છે, સમર માટે છે સ્પેશિયલ, જોઈ લ્યો તમે. સ્વિમિંગ માટે સ્પેશિયલ ચડાઈ મળી જાય તમને,
ઓકે, એટલે ખાસ કરીને
જેમાં સ્પેશિયલ જો આ સ્વિમિંગ માટેના જ સ્પેશિયલ ચડાય.
ઉનાળો આવે છે અત્યારે એટલે એના માટે ખાસ.
હા હા,
હમ ઓકે, આપણે આગળ જોઈને જોઈએ કે બોયઝમાં શું વિશેષ કલેક્શન છે.
એમાં આપણા પાસે શર્ટ છે, જીન્સ છે, પછી ટ્રેક પેન્ટ છે. સૂટમાં ઘણી આઈટમો છે. શર્ટમાં કલેક્શન ઘણું સારું છે.
હમ
શર્ટમાં તમે જો કલેક્શન,
આ બધું કિડ્સ માટેનું.
હા, કિડ્સ માટેનું તમે રેન્જ પણ તમે કસ્ટમર એમ કહી દઈએ કે હવે ન દેખાડો, એટલી રેન્જ છે આપણા પાસે, સમજી લ્યો તમે.
કિડ્સમાં દરેક સાઇઝ ઝીરોથી પંદર વર્ષ સુધીના બાળકો માટે.
કસ્ટમર ના પાડી દેશે કે હવે અમારા પાસે ટાઈમ નથી, પણ હવે હવે નથી જોવું, અમે અમારે આમાં પસંદ થઈ ગયું.
હા,
ઘણી વખત એવું બને, ગ્રાહક ચાર પીસ લેવા આવે ને પચાસ પીસ લઈને જઈએ, દસ પીસ લઈને જાય, પંદર પીસ લેવા, ખાલી બે વસ્તુ આવે
રિટેલ ખરીદી કરવા આવ્યો હોય, હોલસેલ ખરીદી કરીને વયા જાય.
કરીને જાય.
ઓકે, એટલે આ બોયઝ માટેનું ખાસ કિડ્સ વેર આપણે જોઈએ છીએ.
હા, બધું જીન્સનું કલેક્શન છે.
જીન્સ છે.
જીન્સમાં તમને ઘણી રેન્જ મળશે. દેતો રે
હમ જીન્સમાં અત્યારે આપણે જોઈએ કઈ કઈ એમાં રેન્જ છે એ બધી.
રેન્જ જુઓ તમે,
હમ આમાં તમામ સાઇઝમાં મળી જશે ને?
કેટલી વેરાયટી બધી જો તમે વેરાયટી, આ સાઈઝ મળી જશે બધી. આમાં તમે સમજી લ્યો ને કે અહીંયા બે વર્ષથી લઈને પંદર વર્ષના બાબાની બધી રેન્જ છે અહીંયા.
Okay, great. તો આ જીન્સમાં અત્યારે આપણે ખાસ કલેક્શન જોઈ રહ્યા છીએ.
હમ
આ તરફ સામેની બાજુ, હા,
પછી આ નાઇટ વેર છે, સમર કલેક્શન નાઇટ વેર છે, નાઇટ ડ્રેસ છે.
ઓકે.
આ સ્પેશિયલ ગરમી માટે બનિયાનમાં ફૂલ રેન્જ છે. તમે જુઓ એક વખત અહીંયા ખાલી ખાલી ડિસ્પ્લેમાં જ જોઈ લ્યો કે કેટલી રેન્જ છે.
હમ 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 કલર કોમ્બિનેશન પણ બધા સરસ છે.
કોટન કોટન ફ્રોક છે, આ સ્લીવલેસ ટી-શર્ટ છે. આ ગંજીમાં તમે રેન્જ જો, આટલી રેન્જ લગભગ ક્યાંય જોવા નહીં મળે તમને.
હમ હમ
આ જમ્પસૂટ છે, પાર્ટી વેર છે, જોઈ લ્યો બધું. પછી આ બાજુ આપણે આખું ઝીરો સાઇઝનું વિભાગ છે કે જેમ જે બધા કહે છે કે જીયાણાનો વિભાગ, સ્પેશિયલ જીયાણાનો વિભાગ સમજી લ્યો કે રમકડાથી લઈને ટોટલી આઈટમ છે.
હા, જીયાણાની બધી આઈટમ.
જોઈ લ્યો તમે આગળ ઘણી વેરાયટી.
ટૂંકમાં બાળક જન્મે ત્યાંથી ગમે એવડી ઉંમરના લોકો હોય એના માટેનું બધું તમારી પાસે છે કલેક્શન.
હા, આ જ્યુસર છે, ટીથર છે, જ્યુસર છે, ડિનર સેટ છે, નેલ કટર સેટ છે, પાવડર પફ છે, ઘણી આઈટમ છે. તમે નામ તો લગભગ હું બોલીશ તો તમારે બે દિવસ નીકળી જશે, એટલી આઈટમ છે.
ઓકે, અને ખાસ કરીને જીયાણાનું કલેક્શન વિશેષ છે આપની પાસે.
આને છઠિયા સૂટ છે, ઘણું નામ તો તમે નામ બોલશો તો નામ તમારે લગભગ બે કલાકે ઓછી પડશે, એટલા નામ છે આપણા પાસે, સમજી લ્યો ને તમે.
હા, અને આ બધું કલેક્શન કાઢીને જોવા જઈએ ત્રણ દી વયા જાય એટલું કલેક્શન છે.
હા તો હા છે છે
હજી તમારે વિશેષ જોવું હોય તો એક વખત કંગન હોઝિયરીની મુલાકાત ચોક્કસ લેજો.
અને
ઘણું બધું કલેક્શન ખાસ કરીને જીયાણાનું આપણે હમણાં આપણે જોતા હતા એ અલગ અલગ ઘણી બધી રેન્જ અવેલેબલ છે અહીં આપણી પાસે. તો આ તરફ બધું જીયાણાની જ આઇટમ્સ અહીં આપણને અત્યારે જોવા મળી રહી છે, આપણે જોઈ રહ્યા છીએ. આ જીયાણાની અલગ અલગ એના માટે જે પણ આઇટમ્સ હોય, પ્રોડક્ટ્સ એ બધી આપ જોઈ રહ્યા છો, કેટલું સરસ એટ્રેક્ટિવ છે બધું. હમ
બહુ ઘણી વેરાયટી છે કે ભાઈ આપણે આ વિડીયોમાં આટલી બધી વેરાયટી તો નહીં દેખાડી શકીએ, નકર તો તમે થાકી જશો એટલી વેરાયટી.
હા હા બરાબર છે,
એક વખત તમે મુલાકાત લ્યો એટલે તમને રેન્જ આપીશ તમને કે કેવી રેન્જ છે એમ, ને એકદમ વ્યાજબી ભાવે.
બિલકુલ. અને ઓકે, અને મતલબ કે ભાવ એટલા વ્યાજબી છે કે ડિસ્કાઉન્ટની કાંઈ જરૂર જ નહીં પડે.
એ તો આપણી ગેરંટી જ છે મોરબીમાં. હા, જરૂર જ નથી, ગ્રાહક સામેથી બોલતાય નથી કે ડિસ્કાઉન્ટ કરો, કેમ કે ભાવ જ એટલો વ્યાજબી છે.
હા, એટલે ટૂંકમાં
ને બહુ વર્ષો જૂની પેઢી છે, સમજી લ્યો. મારા દાદા ચલાવતા, મારા બાપા ચલાવતા, હવે હું કરું છું, આગળ મારો સન કરશે હજી.
ના, સરસ.
ને એક આપણી ખાસ વિશેષતા એ કે આપણે દસ રૂપિયાના સિક્કા લેસી, એ ખાસ એક તમારે નોંધ લેજો.
મોરબીના એ એ ખા જેટલા લોકો અત્યારે જોવે છે એ બધા ખાસ કે ભાઈ તમારી પાસે દસ રૂપિયાના સિક્કા હોય તો અહીંયા લઈ આવજો, ન હોય તો આજુબાજુ વાળો કોઈ પાસે પડ્યા હોય ને તો સાહેબની એટલી બધી ભલામણ છે, એટલો આગ્રહ એમનો છે કે એકવાર દસના સિક્કા વીણી ચૂણીને લઈ આવજો.
હા, મોરબીના આપણે બધાય લઈ લેવા છે.
<laughs> ચોક્કસ.
જેટલા મોરબીમાં સિક્કા આડાવાળા કોઈના ઘરે પડ્યા હોય ને તો આપણે બધાય લઈ લેવા છે.
ના ના, પાકું પાકું, સો ટકા. તો મોરબી અપડેટના વિશેષ બિઝનેસ પ્રમોશન શોમાં કાંઈ આપ બીજો મોરબીના લોકોને મેસેજ આપવા માંગતા હોય તો?
મેં એક વખત હવે મુલાકાત લ્યો બસ.
મુલાકાત લે ચોક્કસ. ખૂબ ખૂબ આભાર આપનો. તો આ કંગન હોઝીયરી મેગા મોલ જે નગર દરવાજા પાસે આવેલ છે એની આપણે વિશેષ મુલાકાત લીધી. તો મોરબી અપડેટના વિશેષ બિઝનેસ પ્રમોશન શોમાં આજની આ મુલાકાત અમે આશા રાખીએ છીએ આપને ગમી હશે. તો મોરબી અપડેટ સાથે આપ જોડાયેલા રહો. હું તો આપની સાથે આપનો દોસ્ત એન્કર નીરવ માનસેતા. ફરી વખત આ જ રીતે નવી વાતો સાથે, નવા વિષયો સાથે, નવા નવા સ્થળોએ આપણે મળતા રહીશું. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.